જે ભારતીય કિસાન સંઘના પ્રમુખ વિનુભાઈ રાદડિયા, વડિયા કુકાવાવ તાલુકાના. આજ અમારે સોળમી ઓગસ્ટે અતિવૃષ્ટિની વરસાદ પડેલો છે. તો આજે જે અમે શૂટિંગ ઉતારેલું છે એની અંદર તમે જોઈ શકો છો કે આજે પાથરા વીસ વીઘાની માંડવી ઉપાડેલી, એમાં પાંચ વીઘાના પાથરા આજ વરસાદની અતિવૃષ્ટિને હિસાબે સાંજના રાત્રિના વરસાદ સાડા પાંચથી સાડા સાત વાગ્યા સુધીનો જે સોળમી ઓગસ્ટે પડ્યો એ પાથરા તણાઈ અને પાછળ જોઈ શકો છો ડેમ દેખાય છે, ડેમની અંદર જતા રહ્યા છે. પણ આજે ખેડૂતને પારાવારિક નુકસાની થઈ રહી છે. કોઈના ખેતરોના પાળા તૂટી ગયા છે, કોઈનો મગફળી ઉખેડી નાખી છે, કોઈના સોયાબીન ઉખેડી નાખ્યા છે, કોઈને કપાસ ઉખેડી નાખ્યો છે. આજે ભાગ્યાજી આવ્યા છે, એમને ભાગ્યાના ભાગમાં કાંઈ ટાણે આવે એવું રહ્યું નથી. એટલો અતિશય અતિશય વરસાદ વૃષ્ટિ થઈ, જે ચાલીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો એવો વરસાદ થયેલો છે. આ આપણે છે બબાભાઈ હીરાભાઈ રાદડિયા, એના ખેતરની અંદર માંડવી ઉપાડેલી હતી, એ ખેતરની અંદર એને પારાવારિક નુકસાની થઈ છે.